કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ આ વર્ષના આંકડામાં સૌરાષ્ટ્રના નંબર 1 ઉપર આવ્યું છે. સમગ્ર ગુજરાતના જ્યારે ડેટા લેવાતા હોય આવકના, ત્યારે આવકની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે, એટલે કે 46 કરોડ અને 91 લાખની આવક સાથે એ સમગ્ર ગુજરાતમાં બીજા નંબર ઉપર. અને જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો અહીંયા આવે છે અને જ્યારે જણસીના વાતની આવે છે, ત્યારે સમગ્ર ભારતની અંદર 89,05,300 ક્વિન્ટલની આવક સાથે સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ મોખરે રહ્યું છે. કારણ કે આ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતનું માર્કેટિંગ યાર્ડ છે. આ માર્કેટિંગ યાર્ડની અંદર વ્યવસ્થા અને જે કાંઈ કરવામાં આવે એ ઓનલી ફોર ખેડૂતો માટેની વ્યવસ્થા છે. એટલા માટે અત્યારે મગફળી હોય, કપાસ હોય, ધાણા હોય, મરચાં હોય, ડુંગળી હોય, લસણ હોય, એ ઉપરાંત જ્યારે આપણે શાકભાજીની વાત કરી તો સફરજન, ખારેક અને કેરીમાં એ ગુજરાતમાં નંબર 1 આવક ઉપર ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય છે.